લૂંટ જેવા ગંભીર ગુનાને અંજામ આપી ભાગતા ફરતા સંગઠિત ગેંગના મુખ્ય સભ્ય આરોપીને ઝડપી પાડતી રાંદેર પોલીસ. સુરતની રાંદેર પોલીસ દ્વારા બંટી દયાવાન અને કૈલા ઉર્ફે કૈલાશ પાટીલ, અશોક ભુરિયા, ભીખા મહાજનને પકડી પાડવામાં સફળતા મળી છે. જેમાં આ ગેંગના સભ્યો દ્વારા લાલ કલરની ગાડીમાં આવી જેઓ એકબીજાને કૈલાશ, અશોક, હાર્દિક તથા બંટીથી બોલાવતા હતા. તે ચારેય ગઈકાલ તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસની રાત્રિના આશરે પોણા બારેક વાગ્યાના સુમારે જૈનબ હોસ્પિટલ સામેથી ફરિયાદીને બળજબરીથી ગળા પર છરા જેવું કંઈક રાખી લાલ બ્રેઝા ગાડી G J zero five R G zero double four ફાઇવમાં બેસાડી ગરદા પાટું તથા ફેટોનો માર મારી મારી નાખવાની ધમકી આપી જબરદસ્તીથી બત્રીસ હજાર એકોતેર જેટલા યુએસડીટી ટ્રાન્સફર કરાવી તથા રોકડા રૂપિયા અઢાર હજાર કાઢી લઈ ફરિયાદીને લિંબાયત ઝોન ઓફિસ પાસે ઉતારી ભાગી ગઈ હતા. જેમાં રાંદેર પોલીસ દ્વારા લૂંટ અને જીવલેણ હુમલા કર્યા બાદ બાબતે ગુનો નોંધી આ ગુનાના આરોપીઓ રાંદેર પોલીસ દ્વારા બંટી દયાવાન અને કૈલા ઉર્ફે કૈલાશ પાટીલ, અશોક ભુરિયા, ભીખા મહાજનને પકડી પાડવામાં સફળતા મળી છે. જેમાં બંટી દયાવાન અને કૈલા ઉર્ફે કૈલાશ પાટીલ, અશોક ભુરિયા, ભીખા મહાજન ઉપર ડિંડોલી અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં અસંખ્ય ગુના અને ગુસ્સીટોકનો ગુનો પણ ડિંડોલી ખાતે નોંધાયેલ છે.
જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.